નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પાંત્રીસ થી બારસો છોતેર, જામનગરમાં અગિયારસો પચીસ થી બારસો ચોવીસ, સાવરકુંડલામાં બારસો થી બારસો ચૌદ, જામજોધપુરમાં અગિયારસો ચાલીસ થી બારસો, ઉપલેટામાં અગિયારસો પંચોતેર થી બારસો સુડતાલીસ, ધોરાજીમાં એક હજાર પચાસ થી બારસો સોળ, મહુવામાં નવસો બાર થી બારસો અગિયાર, અમરેલીમાં નવસો પચાસ થી બારસો બાવીસ, કોડીનારમાં એક હજાર ચાલીસ થી બારસો અઠ્યાવીસ, હળવદમાં બારસો વીસ થી બારસો સત્તાવન, જસદણમાં અગિયારસો વીસ થી અગિયારસો એકવીસ, બોટાદમાં અગિયારસો એકોતેર થી અગિયારસો છન્નું, ભચાઉમાં બારસો ત્રેપન થી બારસો સડસઠ, દશાડા પાટડીમાં બારસો બાવીસ થી બારસો ત્રીસ, ડીસામાં બારસો એકાવન થી બારસો એકસઠ, ભાંભરમાં બારસો પચાસ થી બારસો પંચ્યાસી, પાટણમાં બારસો ચાલીસ થી બારસો પંચ્યાસી, ધાનેરામાં બારસો ચાલીસ થી બારસો એકોતેર, મહેસાણામાં બારસો પચાસ થી બારસો સિત્તેર, વિજાપુરમાં બારસો પચાસ થી બારસો એક્યાસી, હારીજમાં બારસો ચાલીસ થી બારસો સત્યાસી, માણસામાં બારસો પંચાવન થી બારસો સત્યોતેર, ગોજારિયામાં બારસો સુડતાલીસ થી બારસો અડતાલીસ, કડીમાં બારસો ત્રીસ થી બારસો પચાસ, વિસનગરમાં બારસો ચાલીસ થી બારસો છોતેર, પાલનપુરમાં બારસો પચાસ થી બારસો સડસઠ, તલોદમાં બારસો પચાસ થી બારસો ત્રેસઠ, થરામાં બારસો સાઠ થી બારસો બાણું, દહેગામમાં બારસો છવ્વીસ થી બારસો ચાલીસ, ભીલડીમાં બારસો ચોપન થી બારસો સાઠ, વડાલીમાં બારસો થી બારસો પિસ્તાલીસ, કલોલમાં બારસો પચાસ થી બારસો અડસઠ, સિદ્ધપુરમાં બારસો પિસ્તાલીસ થી બારસો છોતેર, હિંમતનગરમાં બારસો પાંત્રીસ થી બારસો છાસઠ, કુકરવાડામાં બારસો ત્રીસ થી બારસો પાસઠ, ઘનસુરામાં બારસો થી બારસો પચાસ, પાથાવાડામાં બારસો પચીસ થી બારસો પાસઠ, બેચરાજીમાં બારસો પચાસ થી બારસો ત્રેસઠ, ખેડબ્રહ્મામાં બારસો પચીસ થી બારસો પાંત્રીસ, કપડવંજમાં બારસો થી બારસો વીસ, વિરમગામમાં બારસો પિસ્તાલીસ થી બારસો અઠ્ઠાવન, થરાદમાં બારસો છેતાલીસ થી બારસો છન્નું, રાસણમાં બારસો ચાલીસ થી બારસો પંચાવન, રાધનપુરમાં બારસો પચાસ થી બારસો અઠ્યોતેર, આંબલિયાસરમાં બારસો પચીસ થી બારસો પાંત્રીસ, સતલાસણામાં બારસો ત્રેવીસ થી બારસો ત્રીસ, શિહોરીમાં બારસો પિસ્તાલીસ થી બારસો એંસી, પ્રાંતિજમાં બારસો ત્રીસ થી બારસો પંચાવન, વારાહીમાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, ચાણસ્મા બારસો ત્રીસ થી બારસો અઠ્ઠાવન, દાહોદમાં અગિયારસો સાઠ થી અગિયારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.